તાલુકાના હળપતિ આદિવાસી સેવા સમિતિ દ્વારા કામરેજના નનસાડ ગામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દિવસે ને દિવસે મોંઘવારી વધવાની સાથે લગ્ન જેવા માંગલિક પ્રસંગોનો ખર્ચ પણ વધી રહ્યો છે, ત્યારે સમૂહ લગ્ન અને સારો વિકલ્પ સાબિત થઈ રહ્યો છે. તો ગરીબ મા બાપ પોતાની લાડકવાઈ દીકરીને પરણાવવા ખૂબ જ મોટા દેવામાં ડૂબી જાય છે, ત્યારે કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્ન કરાવી ગરીબ આદિવાસી દીકરીઓને પ્રભુતામાં પગલાં ભરવા માટે ભગીરથ કાર્ય કર્યું છે. સાથે સાથે બિનજરૂરી કે કુરિવાજોમાંથી સમાજ મુક્ત થાય તે માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિવિધ સમાજના દાતાઓ દ્વારા નવવિવાહિત દંપતીને તેમનો નવો સંસાર શરૂ કરવા જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. આ માંગલિક પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ સહિતના નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા અને સાથે સાથે આ શુભ કાર્ય કરનાર દલપતભાઈ રાઠોડ અને તેમના સહયોગીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
તાલુકામાં હળપતિ સમાજના સમૂહ લગ્નમાં જેમણે આયોજન કર્યું છે એવા ભાઈ દલપતભાઈ, ભાઈ મુકેશભાઈ, બેન ભારતીબેન અને સમગ્ર ટીમ, જેમણે 21 જોડાઓનો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તેમાં મારે આવવાનું થયું. આ પ્રસંગે હળપતિ સમાજના તમામ વડીલોને પણ મેં માર્ગદર્શન પૂરું પાડ્યું છે. હળપતિ સમાજ કચડાયેલો પીસાયેલો વર્ગ છે, એ કઈ રીતે અન્ય સમાજની હરોળમાં ઉપર આવી શકે એના માટેના અથાગ પ્રયત્નો એમણે કર્યા છે. ખાસ કરીને અમારો સમાજ જે વ્યસનમાં ડૂબેલો હોય એ વ્યસનમાંથી મુક્ત થઈને અન્ય સમાજની હરોળમાં આવે એવી પણ મેં વિનંતી કરી છે. અને ખાસ કરીને આજના સમાજમાં સમયની અંદર જે મોંઘવારીનો સમય છે, એ મોંઘવારીના સમયમાં જે દેવામાંથી મુક્ત બને અને દેવાદાર ન બને એના માટે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એ બદલ સૌનો હું આભાર માનું છું અને આ તબક્કે જેટલા દાતાઓએ પણ અમને સહયોગ કર્યો છે એમનો પણ હું આભાર માનું.